બારડોલી નગર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગત દિવસોમાં પાલિકાના ભાજપના જ સત્તાધીશોએ એકબીજાના સામે ભ્રષ્ટાચારની ફરિયાદ કરી હતી, જેમાં તપાસ સમિતિનો રિપોર્ટ જાહેર કરવાની માંગ કરાઈ છે.
Surat જિલ્લાના બારડોલી નગરપાલિકા ફરી એકવાર ચર્ચામાં આવી હતી. વાત એવી હતી કે બારડોલી નગરપાલિકામાં ગત દિવસોમાં ભાજપના જ બે જૂથોમાં બળવો થયો હતો અને બંને જૂથો એકબીજા સામે વિવિધ કામોના ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો હતો, જેથી એસઆઈટીની પણ રચના કરવામાં આવી હતી. બાદમાં કોઈ રિપોર્ટ કે આખો મામલો દબાઈ જતા આજે બારડોલી નગર કોંગ્રેસના પાલિકા ખાતે હલ્લાબોલ કર્યું હતું અને શાસકો સાથે થયેલા તપાસનો રિપોર્ટ જાહેર કરવામાં માંગ કરી હતી.
આજરોજ બારડોલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અગાઉ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા બે અધ્યક્ષો દ્વારા એકબીજા પર ભ્રષ્ટાચારોના આરોપ મૂકવામાં આવ્યા હતા. તેના અનુસંધાનમાં એક સીટની અધિકારીઓની રચના કરવામાં આવી હતી એના તપાસ માટે, પરંતુ ઘણો સમય થઈ ગયો હોવા છતાં પણ એ તપાસનો રિપોર્ટ શું આવ્યો, કોના પર ખરેખર આક્ષેપ પુરવાર થયા છે એ લોકો જાણવા માગે છે. પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા દબાણવશ થઈને એ અધિકારીઓએ પણ એ રિપોર્ટ સબમિટ કરાવ્યો નથી. પણ બારડોલીની નગરની પ્રજા એ રિપોર્ટમાં શું આવ્યું એ જાણવા માંગે છે. એના અનુસંધાનમાં આજરોજ બારડોલી નગર કોંગ્રેસ દ્વારા સીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે તાત્કાલિક એ રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવે, એમાં શું ખુલાસો કરવામાં આવ્યો છે એ લોકો જાણવા માંગે છે. અને એ જો રિપોર્ટ જાહેર કરવામાં ન આવે તો આવનારા એક વીકમાં અમે મોટું આંદોલન કરીશું. બારડોલી નગરની પ્રજા દ્વારા, કોંગ્રેસ દ્વારા મોટું આંદોલન કરીશું અને લોકોને અવગત કરાવીશું આના ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં.
બારડોલી નગરપાલિકામાં વિપક્ષ તો ઠીક, પરંતુ સત્તા પક્ષમાં જ વિવાદ શરૂ થયો પામ્યો છે, જેમાં શાસક પક્ષના પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેન સામે ભાજપના જ વિવિધ સમિતિના ચેરમેન દ્વારા પાલિકાના વિવિધ વિકાસના કામોમાં સરકારી નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચારની ફરિયાદ કરાઈ છે. સરકાર દ્વારા એસઆઈટી તેમાં 3 અધિકારીઓની પણ નિમણૂક કરાઈ હતી. જોકે આજે કોંગ્રેસ દ્વારા આ જ મુદ્દાને લઈને સૂત્રોચ્ચાર કરી આવનાર દિવસોમાં ભ્રષ્ટ શાસકોને ફરી સત્તાનો સુકાન નહીં આપવામાં આવે તે રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ બારડોલી નગર કોંગ્રેસ દ્વારા બારડોલી નગરપાલિકામાં બારડોલી નગરપાલિકા ચૂંટાયેલ ભાજપના શાસક પક્ષના 7થી 8 ચેરમેનો દ્વારા સરકારશ્રી તેમજ કલેક્ટરશ્રીને બારડોલી નગરપાલિકામાં થયેલા ભ્રષ્ટાચાર અંગે રિપોર્ટ કરેલો અને ફરિયાદ કરેલી. એના અનુસંધાનમાં તપાસ સમિતિની રચના થયેલી અને ઘણા મહિનાઓ અગાઉ તપાસ થયેલી અને એનો રિપોર્ટ હજુ સુધી પ્રજા સમક્ષ મૂકવામાં નથી આવ્યો અને પ્રજા જાણવા માંગે છે કે જે ભ્રષ્ટાચાર થયો જ છે અને એ જગ જાહેર છે. ઘણા દિવસોથી મીડિયા અને પ્રિન્ટ મીડિયાની અંદર આપણે આ ભ્રષ્ટાચાર થયેલાની આપણે બધા લોકોને જાણ જ છે. તો આવા ભ્રષ્ટાચારી શાસક પક્ષની અંદર જ જો આવા ચૂંટાયેલા સભ્યો દ્વારા વારંવાર કારોબારી અધ્યક્ષ, પ્રમુખ કે તેની સાથે જોડાયેલ તમામ સમિતિના સભ્યો સામે જે ભ્રષ્ટાચારના આક્ષેપો થયેલા એ આક્ષેપો અને એમાં શું સાબિત થયું એ સમિતિનો રિપોર્ટ અમને જાહેર કરવામાં આવે. તેમજ આવા જો શાસક પક્ષ દ્વારા અને આવા જ ચૂંટાયેલા સભ્યો ફરી આવનાર ઇલેક્શનની અંદર ચૂંટાઈને આવશે તો શું 5 વર્ષ સુધી બારડોલી નગરની પ્રજાને આવા જ ભ્રષ્ટાચારનો સામનો કરવો પડશે? આ ભ્રષ્ટાચારથી નગરપાલિકા તેમજ પ્રજાના પૈસા તેમજ સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચેલ છે અને આજ આવા જ ચૂંટાઈને આવશે આવનાર દિવસોમાં તો ખૂબ જ ભારે નુકસાન થવાની સંભાવના છે. તો અમારી જ્યારે ભ્રષ્ટાચાર નાબૂદીની વાત કરતી સરકાર જો આ સાર્વજનિક રિપોર્ટ કરે તો
પહેલા શાસકો દ્વારા ભ્રષ્ટાચારની ફરિયાદ બાદ સત્તાપક્ષ દ્વારા તપાસના નામે તરકટ કરાયું છે. બાદમાં તપાસ અંગે કોઈ ખુલાસો કરાયો ન હતો કે ભ્રષ્ટાચારમાં કોની હતી સંડોવણી, કસૂરવાર કોણ હતું અને જો કસૂરવાર હતા તો શું પગલાં લેવાયા એ બાબતનો રિપોર્ટ કોંગ્રેસ દ્વારા માંગવામાં આવ્યો હતો. અને એક સપ્તાહમાં તપાસ રિપોર્ટ નહીં સોંપવામાં આવે તો ઉગ્ર આંદોલન છોડવાની પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે. Yasir Kagji, G 24 News, Bardoli.